ભલે મારું મેહોણા ભલે.
તું આજ તો ઘણા દાડા થઈ ગયા છે હેતરમાં છે. આ તો હેતરમાં ઓટો મારવો પડે. લોકો વાતો કરે છે કે તમારે જોમફળ એ ખરું ને, છોકરો જોમફળ ખાવા આવતો રહે. આ તો જવું પડશે. સુરજ સોજો લે હજે બેટા, આપણે જઈએ.
આ રહ્યો.
હજો સંપલ પહેર લો.
હેડો
એમના મઠવાણા પગે હેડે આયા, જોણે કોકની જોનમાં જતા હોય. લે જે તો પેલી ઝોંફળી ઓટો મારવા જવું છે.
હેડો.
બધા વાતો કરું છું કે ઈ કણ છોકરો ખરો ને જોમફળ ખાવા આવે છે, તે આપણે ખરું ને પેલા બેઠા બેઠા જોઈ રહ્યું છે. છોકરો હોય ને તો પછી જઈએ. મારો બેટો શાપ જોમફળ મોટો નહીં થવા દેતો, તોડી નાખ્યું. તાણ બેજો આટલે બેસી ગયું છોકરો છે. અલ્યા ઓવર, મારો બેટો ત્રણ ચાર છોકરો છે. આપણે એક કામ કરો, સોના મોના છે ને ઓયથી જઈએ.
પેલા કાકો આહી ના તો આપણે મારહી જોતા રહેજો. હવ કાલસી તો મારસી એકદમ જોતું રહ્યા.
બોલતી રાવ ને તે ઇકન જતા નહીં બોલાવું તો દોડજો બધા.
શિયા સિલિયા અલ્યા અલ્યા, જો હું સુરજ નતો કહેતો, આ મારા બેટા જોમફળ એટલો આવે છે ને, જોજે એ આ છોકરો ખરો ને એટલા મારો બેટો તોડી તોડી અને ખાઈ જાય.
અરે.
જો આ લબડી લબડી અને તો આ ડાળો ભાજી નો છે. બોલ હવે ખરેખર મારો બેટો આ છોકરાને શું કહેવાનું? કયો ઉભા રહો, લે ઉભા રહો. મારો બેટો નાઠો, મારો બેટો રવા દે, આપણને નહીં દોડવું. આ તો ના પકવા દઈએ આપણને. તાણે આપણે તેટલી તાકાત નહીં, એ તો દોડી દોડી નાહી જાય હમણાં. આપણે શું દોડ દોડ કરો, ખોટા ટોટિયા ભાજી નાખવાના. લે હડો આપણે પાછા ઘેર જઈએ. અને હવે ખરું ને થોડી થોડી સુરજ ઓટો મારતું રહેવાનું, નકર આ જોમફળ તમારા ભાગમાં આવશે જ નહીં. આ જોમફળ બધો છોકરો તોડી તોડીને ખાઈ જશે. કયો શું કહેવાનું છોકરોને? હમણાં એના મા બાપને કહેવા જઈએ તો કહે અમારો છોકરો જ ના હોય. લે હડો આપણે જઈએ. આજે જોવું પડશે હો, મારો બેટો છોકરો તોડી નાખે છે જોમફળ. આ તો છોકરો બોકરો નહીં હો. હા, મને લાગે બીહોણેલો લાગે છે કે કે પેલા ભાભો આવશે તો મારશી, એટલે આજે નહીં આવ્યો. હા ખરેખર જો આ ડાળો બાળો ના ભાજ્યો હોત ને તો આ એ ડાળો કેટલો જોમફળ હતો, આ બધો તોડી ગયો. બોલો
વિજુબા, શું કરો શું કરો ભાઈ?
હા શંભા, હા અલ્યા ભાઈ, આ છોકરો જોજો, આ બધું સાપ જોફરની સેવી દશા કરી છે.
વિજુબા, જમફર તો મસ્ત મસ્ત છે.
હું એટલે તમારો ઈરાદો શું છે?
જમફર એક બે હાલો, અમે ખાઈએ.
ના, જોફર બંફર ના મળે ભાઈ તમા ના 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 ના, એ તમારે જોફર ખાવો હોય ને તો જાતે વાવો.
આ હારી કે શું મસ્ત જમફર છે. પણ વિજુબા, ખાઈ કઈ જમફરમાં ના પડે.
એકાય ના મળે, ના એકાય મળે જ નહીં ભાઈ. તારે નેકરવાન કરજો યાર.
આ મારી જ ચીકુ શું લઈ જતા તારી જબર.
હા, એ તમે અમને સેવો હાલતા મને ખબર છે. જો હાડો, જો કોઈ નહીં પેલું કરવાનું.
પણ વિજુબા, કે આવું ના આવે, હું ના શરમાતો યાર.
ના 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 ના, હોય લમણો જ ના કરતા.
હું આખા ગામમાં વિજુબા જેવો ના શરમો માણસ છો જોયો નહીં. ખાલી એક જમફર ખાવા માંગ્યું એમાં ના પાડી દીધી. પણ હા, ખોમણા તઈ બપોરે ખાવા ઘેર જોમણે આ મારા પાસે સંપુબા અને પંકુબા બે ભાઈબંધો લઈને આવું ને બધો જમફળ પાડી કાઢું છે. આપ એક જમફળ રાખવું નહીં. હા, ખોમણા જો હમણાં ઘેર પંકુબા સંપુબા મને તો શું ભેગા થાય, ભેગા થયા ને તો જમફળની શાપ ડાળો ભાજી નાખો જમફળ. અલે આ પંકુબા સંપુબા તા હિતરમાં શું કરી? પંકુબા, હિતરમાં શું કરો છો?
હા બોલો. હા, હેડાઈ છે તો જોઈએ, કીધું હવે બાબુ છે તે શું કરીએ.
બોલો સંપુબા.
હા, કેમ છે?
ઓ કોઈ નહીં, અમે તો ઓટો મારીને આયા છો.
એવું છે
હા, ઓય પેલા વિધુબાન જોમફળી ગયો હું તો
ચો ઓટો માર્યો? શેમ
એવું છે.
યાર. વિધુબાન જોમફળી ગયો તો જોમફળ આ મોટા મોટા આવડા આવડા જોમફળ.
અરે જોમફળ આવ્યા છે એમ? એવું છે તે કીએ ના બે કિલો હાલ લેતા આવો તો કે ખોદ હોય બેઠા બેઠા શાંતિથી તાણે તે
હોવે, હું બે તે બે કિલો હું વાત કરો, હું ખાલી એક જ જોમફળ માગી તું, ના પાડી દીધી મોઢા પર કે
ના પાડી દીધું.
ના ના પાડી.
વાબો પડી જોમફળી તો.
એટલે એક કામ કરો, આપણે એક કામ કરો, આપણે ભાઈ એ માગવો નહીં, આપણે હેરાન ના હોય ને એ ટાઈમ પહોંચી જઈએ.
હા,
હેડો, આપણે નક્કી છે ને તો પાક્કા ને
પણ હું તમને કહેવા જતો હતો,
હા પાકા.
એવું હતું.
હું એમાં વિચારીશ તું કે મારા બે ભાઈબંધને લીધે ને બધો જમફળ લેતા આવું.
હા, સાપ
ના ના, આખી જમફળી ખાઈ નાખી આપણે. હા ખાઓ
હા હા, અને બપોરે ખાવા જાય હમણાં.
સાપ લાવી દઈએ. સે ટાઈમે એને ઘેર તો બપોરે ખાવા જતા હશે કે? હા હેડો, તને તો વાત હેડો, તો પ્રોગ્રામ કરીએ.
લેવડો કરીએ હડો.
પણ આખા ગામમાં ના શર્મા માણસ દીધું બાપા હો,
એ તો હસી તાણે પણ એ તો આ એનો સાપ.
એ તો
એક જમફળ ના આલ્યું યાર. અને તે
અરે ના ના હું ખબર બોલો.
હેડો હવે ખાવા લગભગ તો જતા જ રહે, ટાઈમ તો થઈ ગયો છે. જોઈ લઈએ પહેલા, જોઈ લઈએ પછી વાત.
અને શંભુબા બે કિલો જમફળની વાત કરી હાલતા રે.
યાર અરે શોખ ના આલ્યો, પણ
ના હું હાલ યાર, તને તને માગતા નહીં આવડતું યાર.
હા, તમને હાલજી.
શોખ ના આલ્યો. હા સાપ
ઓહો,
હા, તો તારે તઈ માગતા હો દોડ તઈ તઈ જતા હો.
ના, એ હવે માગવા નહીં જવું તું, હવે માગવા ના જવાય. આરા જઈને તો આયા વળી.
પણ હું તો ના હાલે, આપણે તો ના ના પાડે.
એ તો આપણને ના ના એ તો હાલતા હી તાણ, એ તો કંજૂસમાંથી કંજૂસ છે પાછા.
હા, તને જમફળ નતો હાલે?
મન તો એક જમફળ નતું હાલ્યું.
અરે ના વાલો, મારા પાક્કા ભાઈ બનશે યાર.
તમારે પક્કા ભાઈ બનશી તમને હાલજી.
ઓહો ઓહો,
શંભુબા, તમારું કેવું થાય છે?
મને તો કોઈ વિશ્વાસ આવતો નહીં
તમારે જોવું છે? તમારે જોવું છે?
હા, જો તમે હંતરીને દઈ જતા.
પંકાભાઈની વાતમાં.
અરે હાલ હું જોમફળ લઈને આવું યાર.
હા, જોડો.
હો, હું હાલ જ તેવા બેહો ખાલી.
તો તો આપણે બે જણા હોય હંતાઈ રહીએ છીએ હાલે.
હા,
આ તો જોમફળ ખાવા છું ના શેમ ખવડાવું? આ તો બીજું આપણે કદી નામ ના પાડે, આપણો ભાઈબંધ છે કે. તો બીજુબા
હા બંકુબા, બસ શાંતિ.
પૂછ કયો
શા મોયકણ આવ્યા હતા આજે?
શું કરો? હું થોડોક આમથી આવ્યો હતો.
શું કોમ પડ્યું તમારે અત્યારે?
આ બાજુ
શું કોમ છે બોલો?
કોઈ કરો છો સાહેબ?
આ છોકરો જોમફર તોડી નાખે છે.
ઓ, આ જમફળી ખાસી મોટી છે, આ જમફળી આવી ગયો છે.
તારી યાર જબ્બર જોમફર આ છોકરો તોડી નાખ્યો એટલે ઓર રાખવા બેસી જાય. શું કર્યું કયો?
આ જમફળી હાથ રાખવાનું હે
અલ્યા ભાઈ બીજું કોઈ ના પાક તો અમારો છોકરો ખોય કે અમારો છોકરો શું થાય?
એવું છે એમ? અરે મને મને બે જમફળ આલજો હેડો.
તાણે કોણ જોમફરની વાત ના કરતા પંકુભાવ, ઘેર ખાવું હોય ને તો રોટલા કરીને ખવડાવું તો.
યાર જમફળમાં ના પાડો,
ના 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 ના, જોમફળમાં કોઈ ભાઈબંધી નહીં ચાલે.
પણ તમારે તો ખાસી ખાઈ બે ત્રણ જમફળીઓ છે યાર.
એ હો બે ત્રણ ચોપડીઓ કહો તમારો લે નહીં વાયો. જો ખાવો હોય બજારમાં ઘણો મળ્યું જો.
આપણે ભાઈબંધ નહીં યાર, આપણે ભાઈબંધ નહીં.
હા હવે ભાઈબંધ હા છે પણ ઘેર આપણો હોય નહીં.
અરે જમફળ આલો કે જમફળમાં હું થાય યાર?
ના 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 ના, એ બધું નહીં મેળાવે. તમે એક કોમ કરો, હેડવાન કરો ખોટા શિખર.
આ તો ખતરનાક માણસ છે યાર. હા, જમફળમાં ના પાડો તો આમ તો કે ભાઈબંધ છે, આમ તો જમફળ ના પાડે યાર. આ તો પેલા તારું ચંપુપાન કીધેલું થયું, મારે તો આ જમફળનું ના પાડે સારું તો. પણ હોવાની તો કોક કરવું જ પડે યાર, જમફળ તો ખાવા જ પડે.
પંકુભાઈ જમફળ લઈને આવ્યા, પંકુભાઈ જમફળ લઈને આવ્યા.
હા, હું કાઠું કામ છે યાર.
લાયા પંકુભાઈ?
પંકુબા લઈને આવ્યા તમે ફર
હા હા, કાઠું કામ છે. આ માણસ ચોખ્ખી મોઢા પર ના પાડી દીધી મને તો.
તે હું કીધું ના શર્મો માણસ તો આખા ગામમાં રહ્યો.
બોલો, આવો કોઈક પ્લાન કરો હડો.
હા, આનું તો કોક કરવું જ પડે.
હું કહેતો તે જ કરો, હું નતો કહેતો કઈ તો કંજૂસમાંથી કંજૂસ છે, કદી એક જમફળ કોઈ નહીં હાલતો, છોકરોને નહીં પહેવા દેતો નીકળશે.
શું કરશું કયો? હા, આનું શું કરશું કયો?
એ જ કીધું, એ જ કઈ રે બપોરે ખાવા જોઈએ ને જમફળી ખંચી નાખે સાહેબ.
તો આપણે એમ કરીએ, છોકરાને બોલે જમફળી ખંચી નાખશું.
એમ કરો આપણે ત્રણ જણા જઈએ,
હા હા,
છોકરાને નહીં બોલાવો, આપણે ચાલી જશે.
છોકરો નહીં બોલાવો વો ને છોકરો
છોકરાને નહીં બોલાવે.
હવે હવે
બખાડું કરી. હવે હાકો હરાબાર જેવા થઈ વાગ્યા છે એટલે હમણાં ખાવા જઈ ઘેર પાછા.
હા
હા, થોડી વાર રહીને જઈએ હેડો.
હા, તો આપણે થોડી વાર જઈએ.
આપણો હંતે રહ્યો પણ હંતેરી એટલે જેવા ખાવા જોઈએ એવા આપણે તરી.
બેહો બેહો. હા, અંતે થઈ ગયો.
હવે ના આવે તો આપણે ખાતા આવીએ.
હવ
મારું બેટું ખરેખર આપણને ભૂખ લાગી છે. હવે હવે જઈએ હેડો.
પંકુબા
પંકાભાઈ, હા,
બોલો,
આજ તારે ખાવા ઘેર
લેવડો તો આપણે જઈએ વડો.
હેડો હેડો, આપણે પ્લાન જે કરીએ તો કરી નાખીએ આજ.
એકે જમફર હાજુ રાખવાનું નહીં, બધો લાવતો રહેવાનો આપણો.
હા હા હા, તો આધાર નહીં કે
અને કાસો ને એ થોડું ભોય નાખી દેવાનો, ફોડી કરવાનો ભોય નાખી દેવાનો.
કાસમ બધા લાતો એ ડોહાને ખબર પડી જો કે જમફળ ના લઈ ગયા છે,
એના બે જમફળ આલે તો આટલો બધો જમફળ બગડી આપણે.
ના બગડે, આપણે બધો ખાઈ જવો.
સંપુબા તારે ઉપર ચડો છો?
અરે ઉપર ચડ્યો ને એક જણો મોય ભોય થેલી ભરો હડો, હું હલાવું છું બધો સાપ પાડી નાખું,
પંકુબા
તે દાડવો લાવ,
પાકો ને પાકો. હા હા,
તે ઉપર ચડી દો.
એ તે તે રૂમાલ પથરજો.
પંકુબા તારે સર ઉપર. અરે હું
પથરો રૂમાલ પથરો,
બધા લઈને લેજો કે રાખતા નહીં.
તે ફટાફટ ભરવાડો જમફળ.
આ પડે જમફળ ઘણા બધા પડે.
હા, આ તો એ કઈ રાખવું જ નહીં.
બધો તે હલાઈને બધું ભોય પાડજો જમફળે.
હા, બધું છાપ, કઈ ના રાખું.
હા ઘણા બધા જમફળ પડે. હા ટબ્બા ને ટબ્બા પડી જમફળે
હા, જોજો હો, જોતા રહેજો પાછા કોઈ આવે ના.
કોઈ આવતું નહીં શંભુબા.
હા, પેલા દાડે વાળજો, એલો લે નેતો રે.
ભરે યાર તારે શંભુબા તું ઓછો પાડે, હું ઉપર પાડું પાડો ઉપર છે
પાડજો જમફળ, ખાસા થઈ ગયો આપણે. શું કે રહી ના જાય જમફળ પાછું.
ના રહી જાય યાર, રહી જતો જમફળ.
ચંપા લાવજો જલ્દી ફટાફટ.
પંકુબા, અરે જોમફળ પેલીમાં ડાળો છે યાર.
હા અમુક જો ના પકડે રાહ દો રહી દો, આપણે ચાલશે એવું. હેડજો આપણે, હેડો હેડો ના, પેલો ડોહો આવી ગયો પાછો.
બસ હમણાં પેલો હાલથી તમને પછી નાખશે હમણાં.
સુરજ, ખાધું કે?
હા હા
હલે હડો તાણ, લે હડો ના કે જવું પડે પાછું.
આ હેડા આયો.
પેલા શંભાને પંકુભા બેવાન ના પાડી હતી ને, તે આપણે ઘેર આવતા રહેશો, ઓઠે બેસીને જોઈ રહ્યા પાછા એ રહ્યા.
હા હા
અને ના હોય ને તો ઘેર આવતા રહે ને તે એનો ટાઈમ જોઈ અને ગાટા તો એને જોંફળ તોડવા આવી ગયા હોય પાછા.
હા.
એટલે આપણે છે ને જોવું પડશે મારું બેટું, નકર ખરેખર આપણે જોંફળીની દશા બગાડી નાખશી યાર.
ચલો હા આપણો થઈ ગયો.
જોમફળ થઈ ગયો કા
અલ્યા કોણ છે લે પેલું? હા હા લે કોણ છે લે?
એ શંભા, એ શંભા, પેલા આવું તો બોલતા નહીં તો હંતાઈ તો જમે રહી જઈએ.
જોજે હો સુરજ, દબતા દબતા જો કોક બે જણા છે હો, કોક બે જણા છે.
પંકુબા
અલ્યા સંપુબા ને પંકુબા બે. અલ્યા ઓય ઉભા રહો લે, ઉભા રહો. ઓય તમારા બાપાએ વાઈ દી. મારા બેટા છોકરો તો છોકરો પણ હોય તો ગયડા હા નહીં ખાતા. આ જોજે, આ કેટલો મારો જોમફળ ઢોળી નાખ્યો, સાપ ડાળો બાળો સાપ તોડી નાખ્યો. આ જોજે, હું કહેતો હતો ને આ કોક ખરેખર રમણ ભમણ કરી નાખશી. આ જો, અને ખરેખર કેટલો ડાળો હતો. અલે અલે ઉપર કોઈ સા સુરજ જોઈ દે, કોઈ દેખાય છે?
ના, કોઈ દેખાતું નહીં.
અરે હજી સુધી તારે જોમફળ શોથી પડ્યું છે. આ જો, આ કોકને ખાધેલું નાખ્યું છે.
હો.
આ નક્કી કોક ઉપર છે. બોલ
હમ.
કોણ છે લે? અલ્યા સુરજ, પેલો શમલો ખરો ને ઉપર બેસી રહ્યો સોર.
હા
ખરેખર છે ને હવે આપણે બોલવું નહીં, એને પાછળથી પાડો એને. ઉતર લે, એ એ તું શું હોય? હા શું ઉતર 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 હોય ઉતર, તું નેચો ઉતર.
વિધુબા?
બીજું બા વાળી તું સોની માની નેસી ઉતર. પકડ સુરજ, એ બાજુથી પકડીને પકડીને.
ઉતારો દે, ઉતારો દે, ભોય પડે યાર. હું
હા ના ના, તું ભોય પડ્યું તો મારે કેટલા ટકા. તું ઉતર
આ ઉતરો, આ ઉતરો,
નેસો ઉતર, આ બાજુ ઉતર, તું આ બાજુ ઉતર.
આ ઉતરો. પગલા બીજું મારો.
પગ લપસી પડે તું ભાજી ગયો, ઉભો રે. ઉતર તું હોય, તું ઉતર, નેસો ઉતર. સુરજ ઓને પકડી રાખતા ને ના પાડી હતી ને બે જોમફળ ખાવાની.
હા.
હા હા તું જોમફળ ખાવાની ના પાડી હતી,
એક જ જોમફળ ખાધું, એક જ એક જ એક જ ખાધું. અરે વાઘ વાઘ બીજું વાઘ યાર. અરે હું ના શર્મા તો ખાઈ બે જોમફળ ખાધો, બે જોમફળ.
ના પાડી હતી ને તને, ના પાડી. સોળતો ના આવે ને સોળી નાડો પટ્ટી મારશે બાવ.
ઉપર
મારા બેટા જામફળ ના નો જામફળ ભારી અને છાપ તોડી નાખો. આ સાપ રમણ ભમણ કરી નાખ્યું. સુરજ, આ લઈ લો જામફળ આપણો ઘેર. આ મારા બેટો જોજે કેટલો તોડી નાખ્યો. એ કોકને ખાવા તો એ તો ખબર જ નહીં પડતી. લો લઈ લો ઘેર હવે. લો સુરજ, હેડો ઘેર તણ હવે. આ તો હાથમાં આવ્યો જ ને તો કમ્પ્લીટ ભાજી જ નાખોત. લો.
મેહોણા ભલે.